આજ રોજ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન્સ ટ્રોફીની જે મેચ રમાઈ દુબઈની અંદર, એમાં ભારતની ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને જીત અપાવી છે. એ બદલ બધા જ તમામ ખેલાડીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ જે ક્રિકેટ પ્રેમી જનતા છે એને આનંદ અને ઉત્સાહ આજે વ્યક્ત કરવા માટે પાવીજેતપુરની જનતા અહીંયા તીનબત્તીના ચોકની અંદર ભેગા થયા છે, તો દેશના તમામ લોકોને પણ આજના આ આનંદ માટે શુભેચ્છાઓ પાઠવું છું.
ભારત માતા કી જય! માતરમ! વંદે
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.